એટલે બટાકા છે ગોમમાં લેવા જવું પડ્યું.
એટલે મગના ભાઈ શું લેવા ગયા હતા?
હા, એટલે બટાકા લાવ્યો.
એટલે કાયમ કાયમ બેટા ખવરાય
એટલે પછી શું કરે, આ તો બટાકું તો જો બહાર બળીએ છે એટલે તાકાત આવે બટાકું ખાવાથી.
એવું છે એમ?
તો
બટાકા ગાધે બાર બળજીની તાકાત આવે તો હમણાં જ લઈને આવ્યો છું બટાકા તો.
એટલે હારું.
એટલે જો પાંચસો ગ્રામ બટાકા લાવ્યા છે બરાબર, એટલે આખો દાડી બટાકા આપણે ખાવા હતા.
એટલે અત્યારે તો જો ખાલી ભેડા છે એક વાર ગાર ફળી છે એ બધું ખોન અત્યારે તો. અને માર્કેટમાં કેટલી આવે છે ટેડ છે.
એટલે એવું બધું ના ખબર આવે, બટાકું તમે ખો ને તો બહાર બળીએ જેટલી તાકાત આવે, તમને ખબર નહીં.
એટલે અમે શું આવે એવું તો
આ પાંચસો ગ્રામ બટાકા છે અડધું જી આવે છે મનમાં શું આવે એટલે.
એ એટલે તમે કાંઈ બટાકો ખોશો, અમે તો અલગ અલગ ભાષા.
અને તો તો લે હેડો હવે તારા નીકળો.
મારા બેટા જો મારા જી અડધું જી આવે ને હું બટાકાનું શાક કોઈ દાડો ખાતો નહીં. મારી બહેની શોખન કાથન કાથો ઉસકાવા થઈ, બાર બળજીની તાકાત તો લાવવી જ પડશે.
આજ તો કાયમે કાયમે પૂછપૂછ કરતા જો આજ તો જેવા ટોટા એલ્યા. આજ હું તો કાયમ બટાકા, હું તો આજ મજૂર છે એટલા લાયા બટાકા, નકર હું તો કદી ખાતોય નહીં બટાકા.
એ નથી મને ખબર હતી, મેં કોમ કરી કરી જેમ થાકતા નહીં. અડધું જીતો બટાકાનું હીરા ખાઈ છે. આ જ વાત કરાઈ ગઈ છે. આપણા હીરા શેર ખાતા હોય તો આપી કિલો ખાવા છે પાછા. મેઠાઈ લાગી છે અને કોઈ ખબર ના પડે પાછી. જો જો કેવા શેતરી છે, એકલો એકલો બટાકા ખાઈ. આ તો મેં વાઠે વાઠે હભળી એટલે મને ખબર પડી. હા, ઢાપી રહ્યા કિલામથી એક વધ્યું છે. મારી બહેની સોગન એક બળજા જેટલી તાકાત થઈ ગઈ લાગે છે. એટલે હજમ થાય એટલે બાર બળજીની તાકાત થાય. અને કેવા ગાધલો જેવા લાગે છે, પણ બાદશાહ બટાકો લાગે છે મન. હોત ને બીજે લેતા આવું. આખો દાડી બટાકા ખા ખા જ કરવું છે. આ હા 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 હા, પાણી પીવું પડશે. ભરા ભરા થઈ ગયા તોણે. ઓહો, પાણી જેવું ઢાઢું છે. બટાકાને પાણીને હારો મેળ આવશે. હા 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 હા, મારી બહેની જોગલ મોઢું તો એટલું ચીકણું શું છે, એટલું ચીકણું શું છે કે આ તો અડધું જી તમે ખાધું પણ બટાકા તમને બાર બળજીની તાકાત આવશે. આ હા હા હા.
અરે હગા, તમારી વાત હાસી છે. હું મોનું છું. પોસઠ હજાર કિંમતની બે આપી રાખી છે, સિત્તેર હજાર રૂપિયા આલે એને તરત પકડાવાની છે. હા, સાત લીટર દૂધ છે, નેસે પાડો છે, રેડી.
હા, હું પછી ફોન કરું તમને અડધો કલાક પછી.
બાર બળજીની તાકાત એક દાડે આવી રહી છે. વાંધો ઊભોય થવરાતું નહીં, દશી થવરાય છે. ગેસ થઈ ગયો છે, શિખર જી વધારે ખાઈ ગયો છું, કોઈ ખબર પડે એમ નહીં. આ દશી થવરાય છે, શું કરું? સોયલા રાખવા જેવો મોસો કોઈ જાતોય નહીં. બોલાવો, દવાખાન લઈ દો ભગવાન. નીકળતું નહીં ચારનો. એટલે એ પારા ભાઈ, અલ્યા હોય આવજો.
અલ્યા અલ્યા તારે હોના તો એક તો
પારો ભાઈ કોઈ કરશી, પારો ભાઈ ડોક્ટર ને બોલાવશે.
અલ્યા છગના,
એટલે આ જીવ જાય છે.
અલ્યા દસ દાડાનું ભેગું ખાધું પડે છે કૌથી?
ના ના,
આમ તો ખાવાનું તું લેટવો છે પાછો,
અલ્યા બાપા કશું ખાધું નહીં.
તો આ શું હું તને?
અલ્યા કિલો બટાકા ખાઈ ગયો છું.
અલ્યા તારું થાય તારું સગના સટકે આવી કિલો બટાકો તો ના ખવરે તારે બાફીને ખાધે શેકી.
અલ્યા બાફીને ખાધા હોત તો સારું હતું, પણ કોરે કોરે ખાધા છે.
અલ્યા તારે કોરે કોરે ઠપ ગયા છે.
અલ્યા વાત એવી ઓપલી હતી કે એક કિલો બટાકા ખત બાર બળજીની તાકાશ આવે.
અલ્યા ભલા માણસ આવું તો મેં તારા કન પહેલી વાર ઓબલી બળજેની તાકાત તો ના આવે, પણ તમારી તાકાત હવે વાઈ છે.
એટલે કશું હોતું નહીં કે કશું થતું નહીં, પેટ ભરમ ભરા થઈ ગયું છે, કશું થતું નહીં.
એવું ગેસ નીકળે છે, હજી ફૂલે જાય છે, મરી ગયા છે.
ઓવે
અરે નક્કી આ તો મને એવું લાગે કે તારી વિકેટ આજ જવાની હાસી.
એટલે આ એક કરો તમે ડોક્ટરને ફોન કરો છો ભાલીમાં હોય તો.
હવે હું સંજુને ફોન કરું છું, આપણે જો હાજર હશે તો ગોમોસી આવશે, નકર તાત્કાલિક આપણે ડીસા જવું પડશે.
હા,
મારા જો એની તો ફસાયા વાળા ફસાયા છે, જો આ ના થાય બધું જોખમદારી મારા ઉપર આવશે. સંજુ સંજુ કુમાર બોલો છો?
મોય તો લડાઈ હતી.
સાહેબ હાજર હતા? એટલે તો આવે ને સગનાન ઘેર. એટલે ગેસ એકદમ ભરમ ભરા થઈ ગયો છે ને, કોક બટાકો કોક ખાધે એવું અપડાય છે. એટલે તાત્કાલિક આવો તાર તમે પોસ્ટ પ્લેટની અંદરમાં આવી જાજો. સારું આવો છે એમ, એ ધડાપે આવજો મારા ભાઈ હો. એ હારું. હવે સગના પેલા મગનાન ફોન કરવો પડશે.
હા, અલ્યા મગ્ન તો દાડા જ વાલ્યા છે.
એટલે આપણે જો કોક કોક કે ના કરવાનું હોય, આપણે રીતે આપણે કરવાનું હોય. ભલા બરાબર મગનાન ફોન કરાવી મને પાછો. તો બોલ બોલ મત કરીને વધારે થાહે.
આ બુઆ તમે આયા એનાથી થોડાક વધ્યું છે.
મગનો બોલ્યો કેટલા હતા ભાઈ? ટીપન લઈને મજૂર ગયા છે એમ? એટલે આવજો સગના, એટલે એને ગેસ થઈ ગયો છે કોક, હું આવજો ઝપાટે જાય એમ છે. હવે હું એકલો ભીડાઈ ગયો છું, અટકાળે ભીડાણો છું ભલા માણસ. આવજો ઝપાટે.
અરે કોકના જમણવાર આમ લાગે એવું કે જતો રહેલો છે. અરે અમે લેટવો છે ને ઠેઠથી, એટલે ચોક જયેલો લાગે છે. એટલે પારા ભાઈ હવે
અલ્યા મગના, અલ્યા આ જોતો ખરી, આ ફાટી જાય એમ થઈ રહ્યો છે હવે.
અલા કોકના જમણવાર આમ જતો રહે છે આ ઠેઠથી.
અલ્યા જમણવાળા આમ નથી જો ભલા મને.
અલા મને ખબર આ ઠેઠથી લેટવો છે.
અલ્યા લેટો ની કિલો બટાકા કોરે કોરો ઠપકાય છે, બાર બળજીની તાકાત લાવી છે ઓને.
તમે નતા કહેતા હવારમાં કે બાર બળજીની તાકાત આવે, તમે બટાકા કિલો ખાઈ ગયો છે.
અરે તું જો અભળી ગયો મારી વાત.
એટલે કો એટલે હું કા મગનો,
મગનો કહેતો તો ઝોપા, હું ઝોપે હમું કરતો તો હવારમાં હોભલ્યું છે.
એટલે તમે ઠપકાર્યા છે
અલા મેં નહીં એને એને તમે કીધું નહીં.
તો?
અરે છે કે કેમ હોય અભળી ગયા જ નહીં ખબર મને.
એટલે આરે કઈ મેં કીધું નથી, તું એમ કહે છે કે ઓની કીધું છે, શું વાત આવી?
અલ્યા પેલો અરવિંદ ને હારે બે જણા વાતો કરતા હતા, હું હમું કરતો હતો, હું વાપર્યું પરું.
અલા હવે હવે યાદ આવ્યું જો.
હા
એટલે અરવિંદ હું કાયમ જ શાકભાજી લઈને હેડતો ને, એટલે અરવિંદ મને પૂછતા કે શું લાવ્યું શું લાવ્યું, એટલે હું કહેતો કે આ લાવ્યું આ લાવ્યું, પણ કાયમે પૂછવાનો.
હા, શું લાય? હા,
તો મેં કીધું કે બટાકા લાવ્યા છે ને, બટાકામાં કીધું અડધું ઘી આવે, બટાકું ખાવાથી બહાર ભજીયાની તાકાત આવે.
અલ્યા ભલા માણસ, પણ તમારે જો એને એવું કહેવાના આ હોની હોભલ્યું છે એટલે હોની ઠપકાર્યો પરો છે. હવે શું કરશો કો?
એટલે પણ મને જ એવું કરવાનું. હવે હવે હું શું કહું છું, આપણે બે જણા છે એકલા, આ વાની વિકેટ જતી રહે તો અમને આપણા માથે આવે.
તો ભાઈ એક કામ કરો. હા હોવે,
તો તમે અરવિંદને ફોન કરો તરત.
પણ જો
અડધો કલાક જ છે પાછો,
ડોશી ઘેર નથી પાછો હોય એને તો.
ના તમે ફોન કરજો.
હવે ઉધરું ફાટે એમ છે.
એટલે વાત કરજો અરવિંદને, તે આવજે લે હોય સગના ઘેર.
હલો અરવિંદ, હા સગના ઘેરે આવજો તરત. ના ના એટલે કોમ છે કોમ,
અલે અરે કોક થાય ને કોક થઈ ગયું છે.
એને કોક અશુભાનું કોક શું છે, હવે દવાખાને જવું પડે એમ છે.
અરે તું ઝપાટ આવજે ભયા.
હા લો,
જો હવે હું એવું કહું છું, દવાખાના ના ના ચો જવાની જરૂર નથી.
હા દવાખાને જવું પડશે તો.
સંજુ પેલો ભાઈ આવે છે ડોક્ટર, આપણે પેલો મોટિયાળો છે ને આપણો ગમો, એ હમણાં તરત આવેલો છે.
હા ઓ હોય, હા
જો એ હમું થાય તો વાહ, ભલા, ના કે પછી ડીસા લઈ જવા પડશે.
એવું છે.
એક તો આ લોહી પી ગયા, ઊંઘવા નહીં દેતા ગતું. શું કોમ હતું? ફોન કરીને બોલાય. અરે એટલે સગના ભાઈને આવતું.
મગના ભાઈ, આ પેટે અડધું આમ આમ ચેક કરજો લ્યા, વાસ કાઢી રહ્યો છે ને.
હા, એટલે
અલ્યા
અલ્યા
ભાઈ શું હતું લ્યા?
અલ્યા તો બોલાય એ જોજો.
અલ્યા ભાઈ, તું આ આ દૂધે આવું શું છે?
ઉધરું ફાડી નાખો.
અલ્યા ના ફરાય, કે આ ચો પેલું કોઈ બીજું હતું, આ તો મને જ છે, મને દવા કરાવવી પડે.
એટલે હું ખાધું તું?
ખાધું તો હવે એ કહે છે કે મેં બટાકા ખાધો છે.
અલ્યા આ તો કોકના દવણ વાળા ગયા છે, થોડો કહું પી ગયા છે ભેળો. આ મને કહેતા જ નહીં ચો લઈ જવાનું ભેળા.
અલ્યા કહો, અલ્યા તમે મને બેહાડજો હમણાં સાઈડમાં.
એકલા ખાઈ એટલે પછી આવું જ થાય ને.
લ્યા બોલાતો નહીં નકે મારી બહેની
અલ્યા ભાઈ તને કોમ હાથું લાવે છે,
તો શું મને ભાઈ ઉભો રાખે છે? બોલાય તો ફોન કરી.
મને ગેસ થઈ ગયો છે, ડોક્ટર આવતા આવતા કોઈ બી આગા પાછું થાય ને.
એટલે તપે છે
પહાણ હોય ને તો અમને પેલો થાય. હા હા,
એ હવે શાંતિ રાખો, પેલો ડોક્ટર આવ્યો. ચલો હવે દાદુ ધોપાવામાં તમે.
આ જ ઘર લાગે છે. આટલું બધું ટોળું શેનું કર્યું છે? કાકો બહુ બીમાર લાગે છે. કોણ? અલ્યા હા મગનાભાઈ, હા હા, અલ્યા આ તો બહુ બીમાર બીમાર લાગે છે.
આવો ડોક્ટર સાહેબ, આવું હોય. આ કાકો એકદમ મોટા થઈ ગયો.
અરે સાહેબ તપાસ કરો ને, આ જો તો ખરી આયા સંજુ કુમાર.
અલ્યા પણ આ ખાટલો નહીં ચાલે, પેલો મોટો ખાટલો લાવી દો.
અરે મગનાભાઈ આવજો હમણાં. હલો.
સાહેબ, હા
કેમ છો? કેમ હાલત ખરાબ કરી છે?
રોમ જોણે સાહેબ.
અલા એમ ફેરવાનું છે.
હા બસ, હા હો ફેરવી નાખો. અરે યાર બધી સગવડ રાખવી પડે.
હમ
હા રેડી છે. હા હા બસ બસ બસ. હવે આ કાકાને આમાં સુવાડી દો.
ભગવાન છે ના કાકાને.
અલા કાકો ઉપરથી ખરાબ
જલ્દી કરો જલ્દી કરો.
અરે આ તો ઉપડે તો ના થાય, પણ મોસો ઉપાડો લ્યા.
મોસો લેવો પડશે.
અલા અલા સાહેબ મોસો પડાવો.
મહેનત કરાવો સાહેબ.
એ મારથી ના થાય, તમારે કામ કરવું પડે.
બસ બસ.
હવે
લાવો મોસો.
અરે આ શું કરે છે?
દારૂ લે તું આમ કાંઈ લે, તારું શરીર છે વેચ થાય ને તારું નશાનું નાશ થાય.
અલા મને ઉપાડો.
અરે જલ્દી કરો એ.
અરે સંજુ યાર હું એકલો છું હમણાં આવો ને.
અરે યાર ના આ તો કેટલો વજનમાં છે.
હે પેલો મોસો હે.
આ મોસો લઈ રહ્યો. શું કરે છે આ?
અલા શેખના હરખા ઊંધી
નશાનું નાશ થયું, શરીર
અરે જલ્દી કરો યાર.
સગના હરખા.
વેચ થયું. લાવવાનો વગી ઊંઘાડો.
અલા સાહેબ તપાસ કરજો.
તમે આને છે
આ આ આ વજેદાર છે જુઓ, હું દબાવું સાહેબ.
ના ના દબાવતા નહીં, આને ચેક કરવો પડશે.
લે લે શું કામ લ્યા ઢાળ ના રે. બસ
તમે એમ કરો, આને ચેક કરવો છે ને, એક જણો અહીં પગ પકડીને બેહો અને આ પકડીને બેહો, એટલે હલે નહીં.
સાહેબ તપાસ કરો કે સાહેબ.
અરે યાર ચેક કઈ નાખો, આપણા ગણે બધા મશીનથી ચેક કરવાનું. અરે યાર પકડો પગ પકડો.
પારા ભાઈ તમે હોય આવો, તમે હોય આવો.
અરે યાર આ શું કરો છો તમે?
એટલે આવું તો યાર નેકળ પછી ગાધું છે એટલે નેકળવાનું છે ને.
પણ આવું
તમે ઉભા રહેજો, ખબર પડશે.
અરે શકના કાકા અંદર બાળક તો સારું છે.
સાહેબ એ સંજુ, આ તો યાર બટાકાનો ગેસ ખાતો છે, આ તો આદમી છે.
લા બાળક ના હોય મારે,
આદમી છે.
ઓને જો બાળક હોય યાર
હું જ્યાં હો બીજી છું મારે બાળક હોય.
તારે યાર.
અરે યાર શું છે આ?
અરે ગેસ થયો છે ગેસ.
અરે યાર આ શું છે? આ ડિલિવરીનો કેસ હું લેતો જ નથી.
અલા સાહેબ ખખડાવો ઓને.
અલ્યા એ ઓના, અલ્યા તમે ચોથી ફોન કરીને બોલાયો.
અલ્યા હું હેવી ડોક્ટર છું.
અલ્યા મને ગેસ થઈ ગયો એમ તું એમ કરે કે ડિલિવરીનો કેસ હું નથી લેતો એટલે,
એ પારા ભાઈ, તમે ડોક્ટર આ ચોથી લાવ્યો છે?
એટલે શું શું ખામ શું ખાધું છે આ?
અલા બટાકા કોરે કોરે કિલો ઠપ ગયા છે.
ઓહો કોરા.
હોય તો શું કરવું પડશે?
અરે યાર ગેસ
અને એને ગેસ થઈ ગયો છે.
હા
તો
ગેસ ગેસ થઈ ગયો હશે તો એમને ગેસનો બોટલો બોટલ આવે છે ને તે લાવવો પડશે.
હા ગેસનો બાટલો, ગેસનો બાટલો પડ્યો છે સગના ઘરમાં પડ્યો છે.
હા ગેસ કાઢવા માટે. હા હા તો લઈ ગયો.
એટલે ખાવા રોધવાનો
હા હા એ એનાથી ગેસ કાઢવો પડશે તમારા પેટમાંથી.
તમે સડાવતા નહીં પાછો, નકે હું મરી જઈશ.
ના ના
કેવા હાલત લાયા છે.
તમારે નીકળવાનું ચાલુ થઈ ગયું છે.
એવું છે
અરે યાર, આ કાકાને કહો કા શાંતિ રાખે ઘડી.
સાહેબ? એ સાહેબ, પેલા આજે હવા નીકળે ને એનું ઇન્જેક્શન આપી દે, બહુ ઘટાય છે અહીંયા તો.
હા, અરે આપણે બધી દવા રાખીએ છો.
ના, તમે પેલો બાટલો ચડાવવાનો છે.
પારા ભાઈ,
અલા સાહેબ, આટલો નહીં ચલાવો તમે, ડાયરેક્ટ બધો ગેસ કાઢો હડો.
પારા ભાઈ જેમ જેમ છે
અલ્યા યાર, તો ઊભું રહેવાનું નહીં આવતું એક મિનિટ પણ. હું તો એવો તરત ઉડી હાડી એવું લાગે. બોલો,
No, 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 no.
ના કાસા બટાકા તો ના ભરાય, ના ભરાય. તું કાળા,
હા, બાર બળજેની તાકાશ મગને કીધું તું ક્ષેત્રાઈ ગયો, ક્ષેત્રાઈ
અરે યાર
એટલે એટલે મેં તને કીધું તું, કોને કીધું તું?
છગનો ક્ષેત્રાઈ ગયો.
એટલે અમે આમ તો કોઈ બી કે કુવામાં ના પડાય તાણ તમને ના ખબર પડે.
તમે તો કુવાની વાત કરો ને, હારે તો ક્યાં પડે ખબર? નદી જઈને પડે બોલો, ડેમમાં
હા,
ઓભળો, જો
જઈને પડે.
અમારામાં પડે અડધા.
હા
જે આ જ્યાં પીછવાડાથી કાઢે છે ને, એટલે હારી દવા આપી દઉં એ તમારી શાંતિ થઈ જાય.
હા,
સાહેબ બંધ તો નહીં થઈ જાય?
ના, એની ચિંતા મત કરો.
ઓને કે દમ પડશે તો વાર થાય.
લો હાથ પકડો આનો.
ઓય પાસે ઈયડો ફોડો.
ના ના, આપણે એની દવા આપી કરી નાખશું.
હા સાહેબ,
અરે યાર, આ તો છોકરા જેમ કરે છે.
અરે સાહેબ કોઈ દાડો લીધેલું નહીં.
હજુ તો તમારે હજુ તમારે એક બાટલો ચડાવવો પડશે.
સાહેબ બીજી હોય મારવી પડશે.
અરે યાર, આ તો મોટી હોય આવે. જો
અરે સાહેબ આસ્તે આસ્તે.
અરે યાર મગના ભાઈ, આ તો એસી ની ઝડપમાં તો ગેસ જાયરો છે. જુઓ,
હા,
હા સાહેબ, આ બાટલો તો ચાલુ કરો.
તમારે ગેસની ગેસની તમારે શાંતિ થઈ જાય. સાંજે તમારે એક મહિનો નહીં જોવું પડે.
મારે તો બે મહિના ગેસ આડે છે. મુન ડોશી ના મારે ત્રણ જણા છો.
અડધો ભાગ થાય.
તમારે પૈસા હમણાં પૂરી હાલવા પડશે.
એટલે અરે આ ઓનો નો ગેસ અરે વાપરશે.
ના, અમે વાપરશે હવે તો.
એટલે આ ગોળીઓ તમારે આલજુ હો દવાની, એટલે તમારે ચિંતા ના રહે.
જો મગના ભાઈ, ફોરો પડી ગયો ને
પડ્યો પડ્યો, ફોરો પડી ગયો.
અરે ડોક્ટર, હું હેવી છું.
તો સાહેબ હવે
જો આપણે બીપી માપવી પડશે હજુ તો. આ મશીન ને આ મશીન જે ગેસ કાઢે ને એ જ મશીન.
ગેસ તો નીકળી ગયો. અમે જુઓ, ઝીરો પોઈન્ટ થઈ ગયો હોય.
હા, અરે યાર બધું ના ના,
જોજો પાછો ફૂટી ના જાય બાટલો ફૂલ હોય તો.
ઓય, આજ પકડી ગયા બા ઝડપે તરત.
આ તો કમ્પ્લીટ જે વજન છે એ જ ભર્યો છે.
ઓ સાહેબ, સાહેબ મારા
અને પાહો બટાકાનો ગેસ તો બહુ આકરો આવે.
સાહેબ,
પિછવાડાથી શેટો રાખજો, નકે આગ કરશે પરી.
એ સાહેબ, સાહેબ, અરે સંજીવ કુમાર, હમણાં બીપી તપાસ કરો ને યાર.
બાટલો ચડી ગયો. બોલો. હા, બીપી માપો ખરી.
સાહેબ દવા તો માથે પર ઢોળો.
એટલે હજી પાવાન છે.
ઓય, આ ગોળી પીવાની છે ત્રણ દાડા.
લો, અરે હાથ આમ સીધો રાખો,
તમે આ હાથ પકડો, ઊંચો પકડો થોડો. હમ એ બસ આ પકડી રાખો અને થોડું તોણો એટલે દબાય હાથ.
સાહેબ મારો હાથ ના બચ જાય.
હમ બસ ઉભા રહો. પકડો, દાબીને પકડો, હલો ના જોવે.
પકડ્યો.
બસ. આ બીપી ના, બીપી થોડી વધે છે.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે. એ તો એસી એસી બતાવે.
ના, બરોબર છે એમ તો, આ ખબર નહીં પડતી થોડી મને.
હા,
જો મને થોડું છે ને બીપી ઓછી છે ને,
હું કરજો
એટલે તમે આને લેબુનું પાણી પાવો કે વધારે સનું પવાય લ્યા.
કોટો તો હારો હેડ.
ના, તમે ડોક્ટર છો કે કોણ છો?
જો
ના, તમે ત્યાં લેબુનું જ પાવો.
ના, ખોડનું પાવું પડે પાણી.
એ એ મગના ભાઈ, બીજી વાત જવા દો, આ મટી ગયું. અરે સંજીવ કુમાર, તમારે ફ્રી કેટલી સી છે?
હા, ફ્રી મારે સાડી ત્રણસો રૂપિયા છે, એ તમે પચાસ ઓછા હાલજો, ત્રણસો આપો.
હા, એવું છે.
કેમ કે કે ડિલિવરી ડિલિવરી કેસ હતો ને એટલે ઓછા લીધા.
અરે બેહો ઘડીક વાર.
અરે યાર ડિલિવરી નહીં.
અરે યાર, ડિલિવરી નહીં, ગેસનો કેસ હતો.
આ આ ગેસનો આ ગેસનો હો.
લે છગના, આ ત્રણસો રૂપિયા લાલ સાહેબ ને હોજે મને પાછા હાલ દે. શું કીધું?
પાંચસો પૂરા કરી આલજી.
હું શું કહું છું, તારી બે ટાઈમ એને દવા પાડું ને ગારો ગેસ ગંધાશે છે ને, દવા પાવશો તો જ એને ગેસ નહીં ગંધાય, ને કે નહીં પાવો તો ગેસ બહુ મેકાય.
હા બોલો.
મારી બહેની શોગન, હાવડો હાથી જેવડું પેટ થઈ ગયું તો.
હવે તમે મુકોરમ કરો, દવા લેવું લો.
લાવો પેલા મારી ફ્રી લાવો.
સાહેબ
આવી કજી રીત હું હે ને ડિલિવરી કેસમાં આ ડિલિવરી કયું આ ગેસનું હે ને આ પ્રોબ્લેમો નહીં આવતો હું.
જોજો, ઉપાડજો, કેટલો વજન છો છે
એટલે નહીં પડતો લ્યા.
પંદર કિલો છે.
પંદર કિલો થઈ ગયો.
ચાલો હું જાઉં તો.
સાહેબ.
એ હાર સંજીવ કુમાર આવજો.
આવજો.
એ હા.
લડો મગના ભાઈ, તો હું નીકળું હવે.
હાલો.
બારો મારી બહેની શોગન, વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, વધુમાં વધુ પાંચ જણાને શેર કરજો.
હા.
મારી બહેની શોગન, અમે આવા બટાકા ખાધા છે ને અમને આવા ગેસ છો છે. જય માતાજી.
આ મારું Daghav digital હા સતરાલા.